આદરણીય વડાપ્રધાન મો- નરેન્દ્રભાઈ મોદી સાહેબના સત્તરમી સપ્ટેમ્બરના જન્મદિવસના ઉપલક્ષમાં આજ રોજ કેન્દ્રીય જળસંચાર મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં એક સુંદર ત્રિવેણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારથી બારસો લોકોને ફ્રી મેડિકલ ચેકઅપ, પાંચસોથી વધુ બોટલ રક્ત કલેક્ટ કરવાનો મહારક્તદાન શિબિર અને દિવ્યાંગો માટે પંચોતેર સાયકલ, પંચોતેર ઘોડી અને પંચોતેર વોકર્સના વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ નરેન્દ્ર મોદીના જન્મદિવસે, પંચોતેરમાં જન્મદિવસે અહીંયા અ, અડાજણ ખાતે સંપ્રદાય ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપની પાસે પૂર્વ ડેપ્યુટી મેયર છે, કેટલી બોટલો એકત્રિત કરવાની?
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પંચોતેરમો જન્મદિવસ છે, એટલે અમારી ઈચ્છા એવી છે કે સાતસો ને પચાસ બોટલ આજે એકત્ર થાય. લગભગ સાડા ચારસો પાંચસો સુધી અમે પહોંચ્યા છીએ અને મને વિશ્વાસ છે, આદરણીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિનને ઉપલક્ષમાં પ્રજાજનો ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે કે સાતસો પચાસ બોટલ રક્ત અમે એકત્ર કરી શકશું. આની સાથે સાથે સંપ્રતિ મેગા મેડિકલ કેમ્પ પણ હતો, એમાં અગિયારસોથી વધુ લોકોએ એનરોલમેન્ટ કરાવ્યું હતું અને સાતસો સાડા સાતસો લોકોએ એમાં બ્લડ ટેસ્ટ પણ ફ્રી કર્યા છે. ઇસીજી, ટુડી ઇકો અને બીડીએમ પણ અમે ફ્રીમાં કર્યું છે અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અત્યારે એમને નિદાન કરી રહ્યા છે અને જે ડૉક્ટરો એ નિદાન કરશે અને દવા લખશે તે તમામ દવાઓ પણ અમે ત્યાં ફ્રીથી આપવામાં આવશે. કુલ મિલાવીને તમામ આયોજનો આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિનના ઉપલક્ષમાં કરવામાં આવ્યા છે, સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યા છે અને સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સાહેબના પંચોતેરમાં સેવા અને સમર્પણના દિવસને ધ્યાનમાં લઈને પંચોતેર ટ્રાયસિકલ, પંચોતેર જેટલા ફોલ્ડિંગ વોકર અને પંચોતેર જોડી બગલ ઘોડી આજે અમે દિવ્યાંગોને સશક્ત બનાવવા માટે આજે અર્પણ કરી છે.
ખાસ કરીને જે આપણે લોકલ ફોર વોકલનો પણ અહીંયા એક થીમ રાખવામાં આવી હતી ને જે સાતસોથી વધુ બોટલો એકત્રિત કરવામાં આવી, જે કે આ કાર્યક્રમ દર વર્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં રાખવામાં આવે છે, જેના ભાગરૂપે આજે અડાજણ પણ ખાતે રાખવાની. Surat શહેરથી બીકે ટુડે ન્યૂઝનો રિપોર્ટ પરેશ પુરોહિત. બોટલો એકત્રિત કરવામાં આવશે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગામી પંચોતેરમા વર્ષના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાનું જે આયોજન થયું છે તેમાં અનેકવિધ સેવાકીય અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને એ અંતર્ગત આજે આપ જોઈ રહ્યા છો કે સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા અને ચોવીસ સુરત લોકસભા સાંસદ, લોકપ્રિય સાંસદ શ્રી મુકેશભાઈ દલાલજીની પ્રેરણાથી આજે અહીંયા રક્તદાન શિબિર જ નહીં ખાલી, પણ ચિકિત્સા શિબિર અને દિવ્યાંગજનોને સાધન અને સહાય સામગ્રીનું પણ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું છે. અને જેમ આ નીરવભાઈ આગળ આપને કહ્યું હતું કે પંચોતેરમો સાહેબનો જન્મદિવસ છે, એટલે અમારો ટાર્ગેટ છે કે સાતસો પચાસ કરતા બોટલો વધારે એકત્રિત કરવી રક્તની, અને આ રક્તદાન જેમણે કર્યું છે એને હું ખૂબ ખૂબ સાધુવાદ આપવા માંગુ છું. એમના રક્તદાનથી કોઈની મહામૂલી જિંદગી બચી શકે છે. દિવ્યાંગજનોને જે ટ્રાયસિકલ્સ અને બીજી વસ્તુઓ અર્પણ કરવામાં આવી છે તેથી તેમની જિંદગીમાં થોડી સરળતા રહેશે. અને સાથે સાથે ચિકિત્સા શિબિર કે જે આજે તમે જાણો છો કે મેડિકલ ક્ષેત્રે કેટલો લાંબો ખર્ચો હોય છે, એમને બધા જ પ્રકારના બ્લડ ટેસ્ટ અહીંયા કરવામાં આવે મફત, અને બીજા જે પણ જોઈતા હોય એ ટેસ્ટ પણ મફત કરવામાં આવે છે અને સાથે સાથે એમને દવા પણ મફત આપવામાં આવે છે. તો આપ સમજી શકો છો કે કેટલી વધારે અહીંયા રાહત એમને રહેશે.